જીતે ને એ બૈરું આવી ગયો. તો પેલા પોટ પંડવ પછી હારી ગયા હતા. પછી સીતાના પેલા સીતાનો પેલો રવ દુર્યોધન ચીર તોડવા બળ્યો કે પછી ધ્રુપતાએ કીધું એના ભગવાનને કે એ ભગવાન, મેં કોઈ બોભણાના વાહન નથી તોડ્યો, હું કોઈની ગાયો ઉપર તરસી નથી વાળી, હું ખોટું ન કર્યું અને બધાના વારે આવ્યા હતા અને મારી વારે આવો, મારા ભાઈ કે આવો, અમારી ઇજ્જત લૂંટાય છે. પછી ભગવાન અહીંયાથી જેને પાટો બાંધેલો હતો તે 999 દોડાયા હતા, પણ 999 ચીર પૂરવો પડ્યો હતો. જેમ પેલા કોણ ને એમ ઢગલો તે પરસેવા બધા તોણી તોણી પડે હતા, પણ ચીર હેડ્યો જ આવે, હેડ્યો જ આવે ચીર.
તમારી યાદગીરી સારી છે.
<laughs> હોય ના જેવી ના હોય એમાં.
એમને સારું યાદ રહે.
એ ખેતી કરે છે પણ હદુ યાર છે.
તો તમારી જેવી બુદ્ધિ નહીં હો.
ચમ બુદ્ધિ ના?
તમે તો બુદ્ધિશાળી હો.
બુદ્ધિ
અમર હેતીમાં ખબર પડે.
એ સાદા માણસ.
ભાઈ, અમે તો આમ તો સાદા, આમ તો અમે જો જઈશે જ્યાં ને જો ચોક પાંચ ભજન થતો હોય અહીંયા જઈને બેસીએ. પછી હા, પાંચ ભજન.
તમે તો ભગત કહેવાય.
પછી મારો બાપ ભજન ગાતા. પછી અમારો એક ભાઈ મારાથી નાનો હતો ને એને ભેગ પહેરી લીધો હતો. તે 20 વર્ષ પોથાવાડામાં રહ્યો અને પોથાવાડામાં તો એના પણ મુંબઈ રહેતો, મુંબઈ લાયસન્સ હતું, તે ગાડી લાવ્યો. તે આ બધા હાથીવાળા આવે ને અમદાવાદવાળા, અહીંયા વાહોર કાયમના અમારા હારું તે હું વચ્ચે જઉં અહીંયા, તે એક દાડો રહ્યું, બે દાડા થયું. એટલે પેલા બાપજીનું બાપ મહારાજાને પૂછ્યું, કીધું આ તમારા હાથી લાવો અને હાથીને લાવો તો એનો સંભવ કેવી રીતનો કરાવો? બાબાને પૂછ્યું હો કે મેં તો પૂછ્યું. પછી કે હાથીને બેહાડી દઈએ હાથીને અને આગળના બે પગ બાંધી દઈએ, જે દાડા બે પગ, આ પગના બે પગ આમ કરી બાંધી દઈએ અને છેલ્લા પગ બધે. પછી કે કરોડા ઉપર થઈ અને હાથી બે પગ મેલન શંભુ કરે. પછી કે આ ઊંટે આવી રીતનો કરે, હાથી અને ઊંટા બે કરે. બીજું જનાવર, જાનવર, ગાય, ભેંસ એ બધું એ બે એ જંફો કરે, પણ એની ગોળી ના ઊભે ઊભે. એટલે પછી કે તમારા હાથી પર બે વાડો, આ તો આપણા ગામમાં ધર્મ મને તો આ હાથી બેહાડીને લઈ જા બીજું ગામમાં તો
કેટલું જ્ઞાન છે જુઓ દાદા પાસે. બધી બધી વાતની ખબર હોય એમ.
હાથી પર બેહાડીને પછી બાપજી શું કે, બાપજી આ તમારે નહીં ખાવાનું, આ રોટલી મારા અમારા ને તમારા ભાઈને બે અહીંયા ખાવાના. એટલે તો ડાવડા ગોળા કરીને એક રોટલો બોલાવતો, અડધો રોટલો ના મને તો ઘી ને ગોળ ને રોટલો મધું ભાત.